બાથરૂમમાં કિશોરીનું ગીઝરના ગેસથી ગુંગળાઈ જતા મોત થયું છે. પંદર મિનિટ સુધી બહાર ન નીકળતા માતાએ દરવાજો ખખડાવ્યો, જાળીમાંથી જોતા મૃત પડી હતી. પાલનપુર આબુ હાઈવે નજીક આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીમાં સવારે બનેલી હૃદયદ્રાવક ઘટના. બાથરૂમમાં કિશોરીનું ગીઝરના ગેસથી ગુંગળાઈ જતા મોત નીપજ્યું. પંદર મિનિટ સુધી બહાર ન નીકળતા માતાએ દરવાજો ખખડાવ્યો અને જાળીમાંથી જોતા મૃત પડી હતી. પાલનપુર આબુ હાઈવે નજીક આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીના મકાનમાં બુધવારે સવારે બાથરૂમમાં નાહવા ગયેલી કિશોરીનું ગીઝરના ગેસથી ગુંગળાઈ જવાથી મોત નીપજ્યું. પંદર મિનિટ સુધી બાથરૂમમાંથી કોઈ અવાજ ન આવતા પુત્રી બહાર ન નીકળતા માતાએ દરવાજો ખખડાવ્યો હતો, જે ન ખોલતા મકાન પાછળ જઈ કાચની જાળીમાંથી જોતા તેણી ફર્શ ઉપર પડેલી હતી અને આથી પરિવારજનોએ બાથરૂમનો દરવાજો તોડી કિશોરીને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં તબીબે તેણીને મૃત જાહેર કરી હતી. તિરુપતિ રાજનગર સોસાયટીમાં રહેતા મૂળ વડગામના વેસાણના દુષ્યંતભાઈ વ્યાસ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તેમના ત્રણ સંતાનો વિશ્વા અને દક્ષ પૈકી વચેટ દીકરી દુર્વા બુધવારે સવારે સાડા અગિયાર કલાકની આસપાસના સમયે તેના મકાનના બાથરૂમમાં નાહવા ગઈ હતી, જે બાથરૂમમાં ગયા પછી પંદર મિનિટ સુધી કોઈ અવાજ આવ્યો ન હતો. તેણી બહાર પણ ન નીકળતા તેણીની માતા મિત્તલબેને દરવાજો ખખડાવ્યો, જોકે તે ન ખોલતા મકાન પાછળ ગયા અને જ્યાં બાથરૂમની કાચવાળી જાળીમાંથી અંદર જોતા દુર્વા ફર્શ ઉપર પડી હતી. આથી પરિવારજનો એકત્ર થઈ ગયા અને બાથરૂમમાં દરવાજો તોડી દુર્વાને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી, જ્યાં તેનું મોત નીપજ્યું હતું.
અમારા મોટાભાઈના દીકરી શ્રી દુર્વાબેન દુષ્યંત કુમાર વ્યાસ ગઈકાલે બુધવારના દિવસે બપોરે એકાદ વાગે સ્નાન કરવા નાહવા માટે ગયા અને પગ લપસતા પડી જતા માથાના ભાગે ઈજા થયેલ હોવાથી ડૉક્ટર સાહેબે મૃત જાહેર કરેલ.
ગેસ ગીઝરના કારણે.
ગેસ ગીઝરની કોઈ ઘટના એમાં કોઈ તકલીફ એવું?
ગેસ ગીઝર પણ ચાલુ હતું, પણ પડવા વાગવાથી એમને ઈજા થવાથી ડૉક્ટર સાહેબે મૃત જાહેર કરેલ.
સર, ગેસ ગીઝરની ઘટના બની છે, ગેસના કળતરથી મોત થયું છે. જ્યારે આ ઘટના બને છે ત્યારે કયા પ્રકારે એનો જે જે ઝેરી ગેસ હોય અથવા તો ગેસ હોય, કયા પ્રકારે કામ કરતો હોય અને દર્દીને શું અસરો થઈ શકે?
જનરલી એવું છે કે ગેસ ગીઝર એટલે કે આપણે જે એલપીજી બોટલ હોય છે, જે આપણે રાંધણમાં યુઝ કરીએ છીએ, એ જ વસ્તુનો એમાં ગેસ ગીઝરમાં ઉપયોગ થતો હોય છે. હવે જ્યારે એ વસ્તુ જ્યારે બાથરૂમના અંદર ફિટ કરેલી હોય અને બાથરૂમમાં જ્યારે ગરમીના કારણે ઓક્સિજનનું પ્રમાણ ઓછું થાય, એટલે એ વખતે જે એલપીજી ગેસનું છે એ આંશિક દહન થાય અને આંશિક આંશિક દહન થયા પછી એનું કાર્બન મોનોક્સાઇડમાં રૂપાંતર થાય. આ જે કાર્બન મોનોક્સાઇડ જે ગેસ છે એ કલરલેસ છે, ઓડરલેસ છે અને ટેસ્ટલેસ છે. એટલે માણસ અંદર નાહતું હોય અને એના શ્વાસમાં જાય તો બી એને કોઈ પણ પ્રકારની એને ધ્યાન આવે નહીં અને ધીરે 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 થોડા સમયના અંદર એની અસર થવાની ચાલુ થાય. અને આ કાર્બન મોનોક્સાઇડ છે એ જીવલેણ છે, કારણ કે એની તુરંત અસર સીધી મગજ ઉપર થાય છે અને માણસની ભાન અવસ્થા ધીરે ધીરે ઓછી થાય, ખેંચ આવે અને માણસ બેભાન થઈ જાય. જો આ કેસના અંદર તરત જ એની સારવાર ન મળે, એને પૂરતો ઓક્સિજન ન મળે, તો એ વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે.
આપના સોસાયટીમાંથી એક તેર વર્ષની દીકરીનું ગેસ ગુંગળામણ થયું છે.
અ, દીકરી દુર્વાએ અમારા રાજનગર પરિવારની ખૂબ વહાલસો એને લાડકી દીકરી હતી. એ દીકરી સોસાયટીના તમામ લોકો સાથે ખૂબ હળીમળીને રહેતી અને અભ્યાસમાં ખૂબ હોશિયાર, સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓમાં, ધાર્મિક પ્રવૃત્તિ હોય કે વૃક્ષારોપણ સહિતના કોઈ પણ કાર્યક્રમમાં એની મહત્ત્વપૂર્ણ હાજરીઓ હતી. અને તેર વર્ષની દીકરી ધોરણ આઠમાં ભણતી હતી અને અચાનક કોઈ પણ પ્રકારની એવા મોકો પણ નથી આપ્યો કે દીકરી અમારી વચ્ચેથી વિદાય લીધી. આજે આખી ઘટના બની છે એની પાછળ જે મેઇન કારણ છે આ ગેસ ગીઝર છે. આ ગેસ ગીઝરના કારણે હમણાં હમણાં ઘણી બધી એવી ઘટનાઓ સમાજમાં પ્રકાશમાં આવી રહી છે કે લોકોએ કેવી રીતે જીવવું અથવા એનો કેવી રીતે ઉપયોગ કરવો, કોઈ ચોક્કસ ગાઈડલાઈન વગર તમામ પ્રકારનું આ પ્રકારનું ચાલુ છે. એટલે મારી એક તમામ સમાજના તમામ લોકોને ખાસ લાગણીસભર વિનંતી છે કે બાળકોને કોઈપણ પ્રકારનું આ ટેકનોલોજી હોય કે મશીનનો ઉપયોગ કરતાં પહેલાં ખૂબ સાચવેથી એને શીખવાડવામાં આવે. સાથે સાથે આપણે એક ગીઝર અથવા કોઈપણ પ્રકારની આ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ તો એનો ઉપયોગ એ રીતે કરીએ કે એ આપણા ઉપર હાવી ન થાય. આજે મશીનોની આધારિત આપણું જીવન થયું છે અને મશીનોને આધારિતમાં ક્યાંક ને ક્યાંક આવા જે બનાવ બને છે એ સમગ્ર સમાજને આંખ ખોલી દે છે. હું ફરીથી એક વિનંતી કરું છું કે વધારેમાં વધારે આ બાબતે જાગૃતિ કેળવીએ. જે કંપનીઓ ગેસ ગીઝર અને બધું બનાવે છે એમને પણ મારી એક માણસ તરીકે વિનંતી છે કે તમે જ્યારે પણ આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ બનાવતા હો છો તો ચોક્કસ એ પ્રકારની એક ફેસિલિટી ક્રિએટ કરો કે કોઈ માણસ મરે ના. અને જે ફિટિંગ કરો છો એ વખતે તમે ચોક્કસ ત્યાં જાઓ છો તો ફિટિંગ એ રીતે કરાવો કે જેના લીધે કોઈપણ પ્રકારનો આવો ઇન્સિડન્સ બને નહીં, અને એને ચોક્કસ ધ્યાન આપો કે આવા પ્રકારના ઇન્સિડન્સ બની રહ્યા છે, આના જે નેગેટિવ પોઈન્ટ છે એ પણ વ્યક્તિને ધ્યાન આપો તો ચોક્કસ એક માનવતા માનવતાનું પણ મોટું કામ થશે. ફરીથી હું સમગ્ર લોકોને એક ખાસ વિનંતી કરી રહ્યો છું, બાળકો ખૂબ કિંમતી છે, આપણો જીવ ખૂબ કિંમતી છે, મશીનોથી વધારે આપણે કિંમતી છીએ, એટલે મશીનો ઉપર ખૂબ આંખો મીચીને ભરોસો કરવાની કોઈ જરૂર નથી. આપણે પોતાના સ્વ આત્મનિર્ભર થઈએ અને વધારેમાં વધારે મશીનોથી દૂર રહી અને પોતાનું જીવન જીવીએ. આ જે ઘટના છે તમામ સમાજના લોકોએ ખૂબ લેવાની જરૂર છે, મહત્ત્વની ઘટના છે કે તમે જો આ પ્રકારની બીજું બનાવ બનશે તો કોઈ દીકરી અથવા કોઈ બાળકનો જીવ જઈ શકે છે, તો આ બાબતે ખૂબ સાચવેતીપૂર્વક આનો ઉપયોગ કરીએ.